જય.શ્રિરામ, જય હનુમાન, જય હિન્દ, જય ભારત. હવે અમે એકાબીજા ભંડારામાં ગયા હોય ત્યારે સંત ભગવાન સાધુ સંતો ભેગા થાય ત્યારે મને કહે કે કરુણાદાસ, તમે એટલા મીડિયામાં આવો છો તો આપણે તો બધી પ્રજા હરખી જ હોય, ગમે એ પાર્ટી. તો મેં એનું સન્માન કર્યું શબ્દનું અને કીધું કે આ શબ્દ કહેવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. હવે માનવતા દ્રષ્ટિએ જેનું આપણી ઉપર ઋણ હોય તો એનું ચૂકવવું પડે કે ન ચૂકવવું પડે? જનતાને એક જ સવાલ, ચૂકવવું પડે કે ન ચૂકવવું પડે? તમારું કોકે કામ કર્યું હોય તો તમારે બીજાનું કામ કરવું પડે ને. તો એટલા જ માટે આ મીડિયાની અંદર કહું છું, આ કોઈ મોટું થવા માટે કે કોઈ ફેસબુકમાં ઓલું શું કહે, હા એ મોટું થવા માટે આગળ વધવા માટે એ નથી, અને મારી આજકાલની ફકીરી નથી, અને મારે ને રૂપાલા સાહેબને આજકાલનો સંબંધ નથી. બે દહકા થવા આવ્યા, પૂછી લીજો સાહેબને, આ સતવચનથી બોલું છું. પહેલો પ્રશ્ન એ છે કે ભાજપ પાર્ટીનું ઋણ એનામાં એટલા માટે છે કે આજ વર્ષો બંધ પડેલું મંદિર જે મોદી સરકારે એની સ્થાપના કરી, એના પણ મન મંદિરના પણ વિરોધ કર્યા ને, તો એનું ઋણ અમારા ભેખ ઉપર છે, તો એનું એનું ઋણ આજકાલે ચૂકવવાનું છે અને ચૂકવીશું. હવે રહી પરસોત્તમ રૂપાલા સાહેબની વાત, એના માથા ઉપર હાથ મેલીને એને પૂછ્યો કે કરુણાદાસનો શબ્દ ખોટો છે. રાતના બાર વાગ્યે ફોન કર્યા છે સત્ય ઉપર, ત્યારે બિચારાએ ફોન ઉપાડીને કામ કર્યું છે, કોઈ દી ના પાડી નથી. આ એવા મળદ છે રૂપાલા, મળદની પાર્ટીમાં મળદ જ હોય. અને રહી બીજી વાત, મારી પાસે પ્રૂફ છે, ભરત બોઘરા જ્યારે જસદણની અંદર ધારાસભ્ય હતા ત્યારે ખાલી કોઈ અધિકારી હાથ નહોતા ચાલતા, ત્યારે રૂપાલા સાહેબને ફોન કર્યો, રૂપાલા સાહેબને ભરતભાઈ બોઘરાને ફોન કર્યો અને ભરતભાઈ બોઘરાએ એક કલાકની અંદર પોતાના લેટર પેડ, પોતાના ફોન થકીથી કૂપન કઢવી દીધા હતા. તો એનો ઉપકાર કેમ મારે ભૂલવો? બીજો પ્રશ્ન કે જ્યારે મુખ્યમંત્રી રૂપાણી સાહેબ હતા, તો આધાર કાર્ડ નહોતું નીકળતું, તો આધાર કાર્ડ કઢાવવા માટે મેં દોઢ બપોરના દોઢ વાગે રૂપાણી સાહેબને ફોન કર્યો હતો. એના સબૂત છે બગસરા તાલુકાના નાયક મામલેદાર ભીંડીભાઈ, ત્યારે મારે આધાર કાર્ડ નીકળ્યું હતું. હવે આના ઋણ મારે ચૂકવવાના કે નહીં ચૂકવવાના? આજ મારે જનતાને એટલો જ સવાલ કરવો છે. તો તમને મદદ કરી હોય તો તમે મદદ કરો કે ન કરો, એ માનવ ધર્મ છે. અને રહી મારા દાઢીની વાત, વિઠ્ઠલ દાઢી એ મને લંગોટીયો કહેતા, હું એને દાઢી કહેતો. અને એનું ઋણ, એના એના છોકરાનું ઋણ જયેશનું મારી ઉપર છે. જ્યારે મારો આશ્રમ બગસરા તાલુકામાં હતો, જ્યારે આપણે વાવાઝોડું આવ્યું હતું, ત્યારે મારી પાસે દસ ગાયો હતી, થાંભલા પડી ગયા હતા. ત્યારે મેં જયેશને ફોન કર્યો હતો, તો જ્યોતિ એ બી જ્યોતિગ્રામ સાહેબોએ બંધ કરીને અને વાડી વિસ્તારની લાઈન ઊભા ઊભા એક દિવસમાં કરાવી હતી. એ જયેશ રાદડિયા જ્યાં જ્યાં ચૂંટણી આવશે ત્યાં કરુણાદાસની એન્ટ્રી છે. જ્યારે જ્યારે ચૂંટણી આવશે ત્યાં કરુણાદાસની એન્ટ્રી છે. આ કરુણાદાસ સાધુનું વચન છે. હજી મારે ભરત બોઘરાનું ઋણ ચૂકવવાનું છે અને જયેશ રાદડિયા રાદડિયાનું ઋણ ચૂકવવાનું છે. રૂપાલા સાહેબનું તો આજકાલ ઋણ ચૂકવી જ દેવાનું છે, મોદી સાહેબનું, રૂપાલા સાહેબનું. જય શ્રી રામ, જય હનુમાન. સત્યનો વિજય થાય, સત્યનો મારો બ્રહ્માંડ સાથ દે. જય શ્રી રામ, જય શ્રી રામ, જય હનુમાન, જય હનુમાન, જય હનુમાન, જય હનુમાન, જય હિન્દ, જય હિન્દ, જય હિન્દ, જય હિન્દ, જય હિન્દ.